કતારગામમાં 19 વર્ષીય શિક્ષિકાના આપઘાત મામલાની તપાસ દરમિયાન સ્થાનિક માલધારી સમાજના યુવકોએ સુરત પોલીસ કમિશનરની કચેરીમાં પહોંચી રજૂઆત કરી છે. તેમણે આ કેસ સાથે સંકળાયેલ ગંભીર આરોપો ઉઠાવ્યા છે અને ન્યાય માટે દબાણ કર્યું છે. કતારગામની એક યુવા શિક્ષિકાના આપઘાતની ઘટના સમગ્ર શહેરમાં હલચલ મચાવી દીધી હતી. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું હતું કે શાળા અને સામાજિક દબાણોના કારણે તેમણે આ પગલું ભર્યું હોઈ શકે છે. જોકે પીડિતના પરિવાર અને સ્થાનિક સમુદાયે આ ઘટનામાં ગૂઢતા દર્શાવી તપાસની માંગ કરી હતી. આજે માલધારી સમાજના પ્રતિનિધિઓએ પોલીસ કમિશનર સમક્ષ ફરિયાદ દર્જ કરી, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે શિક્ષિકાના મૃત્યુ પહેલા કેટલાક લોકો સાથેના વિવાદો અને ધમકીઓનો સંબંધ હોઈ શકે છે. તેમણે કેસની નિષ્પક્ષ તપાસ અને દોષિતો પર કડક કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટનાએ સમગ્ર સ્થાનિક સ્તરે વ્યાપક વિરોધ અને ચર્ચા છેડી છે. સામાજિક કાર્યકરો અને સ્થાનિક નેતાઓએ પણ પોલીસ દ્વારા પારદર્શી તપાસની માંગ કરી છે. પોલીસ દ્વારા મૃત્યુના કારણો અને સંજોગોની વિગતવાર તપાસ ચાલી રહી છે. જો કોઈ ગેરવર્તનની શંકા સાબિત થાય તો સંબંધિત વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવાશે.
તમારું નામ?
મારું નામ સુરેશભાઈ મોતીભાઈ દેસાઈ છે.
સુરેશભાઈ, રજૂઆત માટે આવ્યા છે, શું રજૂઆત છે?
રજૂઆત એવી છે કે અત્યારે અમે કમિશનર સાહેબને રજૂઆત જ કરવા આવ્યા છીએ કે નીલ જે છે એને અત્યારે સમજો કે આજે મીડિયા ટ્રાયલ અથવા તો કોઈ રાજકારણના દબાવથી ખબર નથી એમ ડાયરેક્ટ જ નીલનું નામ લઈને એને જ એની બધી કલમો નાખવામાં આવી. હવે આ જૂની વાતો કંઈક છે કે ભાઈ વર્ષ પહેલાં આ દીકરો અને દીકરી બંને કોઈ એક ઇન્સ્ટિટ્યૂટમાં હશે, જેમાં એમના બંનેના એ લોકોના મિત્રતા હતી, તો એ એના ફાધરને ખબર પડી છે એ ટાઈમે, તો એમને વિષ્ણુભાઈને ફોન કરીને કીધું કે ભાઈ તારા દીકરાને સમજાવી દેજે. તો એમણે એમના દીકરાને બોલાવી અને બધું કહી બી દીધું કે ભાઈ તું હવે આવું આ બધું છે એટલે કે હોય તો આ બધું તારે બંધ કરી દેવાનું. તો ત્યારથી એ દીકરાએ એને બોલાવવાનું બંધ કર્યું. એના સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ બી એને એમાં બ્લોક કરી દીધી. પણ છતાંય હવે એની અંદર એમને કંઈક જીમેલ મેલની અંદર કંઈક મેં મેસેજીસ કર્યા, જે મેસેજીસમાં કંઈક દીકરીએ ઘણા બધા એવા વસ્તુ લખી છે. અમે અત્યારે જોયું તો એમાં એવું લાગે કે ભાઈ એના પપ્પા કંઈક ગાળો બોલે, મારે એવું બધું બી લખેલું છે. સત્ય શું છે એ તો આપણે તપાસનો વિષય છે. હવે આ 8 મહિનાથી જે એના કોન્ટેક્ટમાં નથી, જે એનો કોઈ કોન્ટેક્ટ નથી, એ દીકરા ઉપર આજે તમે આક્ષેપ મૂકીને એને સીધો મરવાનો આક્ષેપ, એને મારી નાખે ભાઈ આના લીધે થયું, આ થયું, એ કઈ રીતે તમે ડાયરેક્ટ એવો આક્ષેપ કરી શકો? અમારું માંગ એક જ છે કે ભાઈ એની તટસ્થ તપાસ કરો. એના 8 મહિના દરમિયાન બીજું કંઈ શું કંઈ થઈ ગયું હોઈ શકે? ઘરમાં કંઈ ટોર્ચર હતું, શું હતું? એને દીકરીએ લખ્યું છે તો અમે અત્યારે મારી જોડે પુરાવા છે. હવે આપણે કોઈને કશું કહેવા માંગતા નથી, પણ આની તટસ્થ તપાસ કરી અને જે આનો ન્યાય જે રીતે અપાતો એ રીતે આપો. ખાલી આપણે અને કોઈ સમાજો વચ્ચે આપણે વિગ્રહ નથી કરવાનો. આ તો બહુ રિસ્પેક્ટેડ સમાજ છે. સામે બધા એ સમાજો રિસ્પેક્ટેડ સમાજોના વિશે, એના વિશે કોઈ સમાજની વિશે આ બધું આપણે ઝઘડવા બેઠા છીએ ના. કોઈ ઇન્ડિવિજ્યુઅલ કંઈ થયું હોય, જે બી થયું હોય, પણ સમાજ લેવલે આપણે લઈ નથી જવાનું. આ વાત આટલે જ આની તટસ્થ તપાસ થાય એના માટે જ અમે આવ્યા.